Hello.
Hello.
Matching, matching. Hello everyone. Welcome to my vlog. It's Fatakdi Talks. <laughs> આજે એક નવું ડિવાઇસ હું ટ્રાય કરી રહી છું. સો let's see એનું રિઝલ્ટ કેવું આવે છે, આપણે જોઈએ. I hope સારું જ આવે.
શેની માટે નવું ડિવાઇસ?
રેકોર્ડિંગ કરવા.
અને આજો આજો.
જો, આનું પેલું ગોળું થયું છે, એને બતાવે કે ગોળું થયું છે એટલે જુઓ જ પાછો. એનીવેઝ, સો ગાઈસ, તમે બધા કેમ છો? I hope બધા મજામાં હશો, મસ્ત હશો અને વીકેન્ડની રાહ જોઈ જ રહ્યા હશો. અમે પણ વીકેન્ડની રાહ જોઈ જ રહ્યા છે, બટ એની પહેલાં હું પીશ મારી ચા. આમાં ટી લવર. ચા પીએ પહેલાં, પછી બીજું બધું કામ થાય. સો આજે થર્સડે છે. આજે આપણે કશું કરવાનું હતું ને, કશુંક જવાનું હતું, હું ભૂલી ગઈ. બહાર આપણે જવાના હતા.
કઈએ જવાનું નથી. બહાર જઈને બસ ખર્ચા કરવા આવે છે તમારે.
તો તે એવું જ હોય ને, નહીં? બહાર જવાનું છે એની માટે ખર્ચા કરવા માટે જ જવાનું હોય. કામ હોય તો જવું પડે, રાઈટ? અને આ મારી માટે તમે ગ્રાઇન્ડ કરીને મૂકી રાખ્યું અહીંયા.
એ ત્યાં જ હતું.
કેમ?
મને ખબર.
અહીં શું કામ હોય?
પ્લગમાં નાખી જોઈએ તો હતું.
ભાઈ સાહેબ ડાયટ શું કરે છે આજકાલ? તો ડાયટ ઓન મૂડ ચાલે છે. હાઈશ.
હવે એની પાછળ પડ્યો તો.
તાપ બહુ જ સરસ છે, પણ એટલું ઠંડુ છે. ઠંડી ચાલુ થઈ ગઈ છે અને મને એમ થાય કે ઠંડી હમણાં કેમ ચાલુ થઈ? એટલીસ્ટ દિવાળી પતી ગઈ તો કેટલું સારું લાગે, રંગોળી પૂરવાની મજા આવે. સો બાય the બધાના ઘરે દિવાળીની સાફ સફાઈ કેવી ચાલે છે? ઓબ્વિયસલી દિવાળીની સાફ સફાઈ તો કરવી પડે. અમારે થઈ ગઈ છે, અમારે બધાની રૂમો થઈ ગઈ, નીચેનું થઈ ગયું, ઓલ ગુડ નાવ.
હવે હા, જો દિવાળીની વસ્તુઓ લેવા જવી હતી મારે. વિચાર એવો હતો કે અમુક થોડુંક આમ રંગોળીનું લઈ આવું, તોરણ લઈ આવું, પણ મારો વર મને એવું કહે છે, ઇન્ડિયા જવાની જ તો અહીંયા ખર્ચો કેમ કરો છો? એ બી વાત સાચી છે, કારણ કે હું ઇન્ડિયા જઈશ તો કેટલી સરસ સરસ વસ્તુઓ લાવીશ અને અહીંના કરતાં થોડાક રિઝનેબલ ભાવમાં ત્યાં મને મળશે. સો પછી મેં મારો વિચાર માંડી વાળ્યો. પણ હા, રંગોળી તો લેવા જઈશ હું. રંગોળીને એક બે વસ્તુ મારે બીજી લેવી છે. અને અહીંયા કોસ્કોમાં તો I think guys, તમે લોકોએ જોયું જ હશે કે અહીંયા મસ્ત દિવાળીની પ્લેટ્સ આવી હતી જે અમે લીધી હતી. પણ બીજું બધું બી આવ્યું છે દિવાળીનું. I think વોલમાર્ટમાં પણ આવ્યું છે. સો let's see, એટલે જવું છે જોવા. થોડું ઘણું દિવાળીનું લઈ આવીએ, પછી તો આવતા વીકથી દિવાળી છે. સો એક્સાઇટેડ! નવા નવા કપડાં પહેરવાના મળશે. મને લેવું છે નવો ડ્રેસ, પણ અગેન એક જ ઓપ્શન મારી સામે આવે છે, ઇન્ડિયા જવાનું છે, તો કેમ અહીંયાથી લઉં? એટલે હવે આ વખતે હું ચલાવી લઈશ, જે હશે તે જોઈ લઈએ. નીચે એકાદ એવું કપડું તો હશે જ જે મેં નહીં પહેર્યું હોય, અને પહેર્યું હશે તો 2-3 વર્ષ પહેલાં પહેર્યું હશે. એટલે મને રોજ સાંભળવા મળે કે આપણી પાસે તો કપડાં બધા બહુ છે. બટ એનીવેઝ, યા, ને વીકેન્ડનો પ્લાન માતુશ્રીએ રેડી કરી દીધો છે કે આજે આ બનાવવું છે, આજે પેલું બનાવવાનું છે, દિવાળીનો નાસ્તો. તે જોઈએ દિવાળીના નાસ્તામાં શું બનશે. મમ્મી આવી લાગે છે, પૂછીએ ને. ખખડતી ખખડતી આવીને એટલે ખબર પડી ગઈ કે આવી આઈ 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 આઈ. મમ્મી, આપણે વીકેન્ડમાં શું બનાવવાનું છે?
મઠિયા.
મઠિયા.
મઠિયા, સંજર પાપડી, ઘૂઘરા, બધું જ, જેટલું થાય એટલું.
એમાંથી મારે શું ખાવાનું ખબર? ખાલી ઘૂઘરા ને મઠિયા. આઈ લવ ઘૂઘરા. પણ આજે તો બાજરીના લાડવા બનાવવાની છું નહીં? બાજરીના લાડવા મને બહુ ભાવે છે, એટલે એ બનાવશે. લેશી કાલે બનાવવાનું, પરમ દિવસ બનાવવાનું ઘૂઘરાને?
ઘૂઘરાને તો તૈયાર કરીશ બધું શુક્રવારે, એટલે કાલે રાત્રે.
મગસ મગજ કે મોહનથાળ?
મોહનથાળ થોડો મગજ ઠાકોરજી જેટલું કરીશું.
પપ્પાને બનાવી દેજે મગજ. પપ્પાને પૂછી જોઈએ.
રવા દે.
મારા બાપુજી મગજ મસ્ત બનાવે. શું રહેવા દે, મસ્ત બનાવે. મારા પપ્પાને બધું જ આવડે છે ખાવા બનાવતા. અમારા ઘરમાં બેઝિકલી બધા શેફ જ છે, પણ હું નહીં બનાવતી છું, પણ નહીં બનાવતી. અરે બધા ભાઈ તો કેમ બનાવવાનું? Let's try. બાપુજી બનાવશે કે નહીં જોઈએ. ચલો, ત્યાં સુધી ચા ની એન્જોયમેન્ટ લઈએ. આ કેમ ભીના વાળ બાંધી દીધા?
વાળ ભગવાન બાજુ જાય છે ને એટલે બહુ જ.
શેમ્પુ ફાવ્યું?
સારું છે. બહુ વાળ ઉતરે છે, લોચે ને લોચા.
તે તો શેમ્પુ પહેલી વાર બદલો તો એવું જ થાય.
ના, એટલે નહીં, પહેલાથી ધોઉં તો એટલો જ ઉતરસ વાળ મારા.
એ તો
લોટી થઈ જવાની છે.
હું તો એટલે જ પેલું મેથી જીરું પીવું છું. એના બધા બહુ બેનિફિટ છે. તું મને ના કેમ પાડું મને નહીં ખબર. મેથી ને જીરાવાળું પાણી પીવાનું તું મને કેમ ના પાડું છું મને નહીં ખબર, કારણ કે એનાથી બહુ બધા બેનિફિટ્સ છે.
જીરું પી, મેથી બેબી બોલતે ગરમ પડે. અને તમારા લોકો થાઇરોઇડ વાળો એટલે રતવાન કોઠો, તમારે મેથી તો કોમની જ નથી. જીરું પીવો, ઠંડક કરો.
પણ મેથીથી I guess થાઇરોઇડ એ કંટ્રોલમાં આવે.
મેથી ગરમ, મેથી અલી ગરમ. તમારું વાત કરો છો, તાર મમ્મીને પૂછે કે જીરું ઠંડુ, મેથી ગરમ. એમને બહાર ના પાડતી હતી હવે.
પૂર્ણ વિરામ લાગી ગયો છે મારે મેથી જીરું પર.
ટેસ્ટમાંથી બે નતા. અને તમારો જેટલો હતો ને તો બહુ સારા કરતો હતો.
અને ચા મસ્ત છે.
A few moments later.
બનાવીએ પ્રોટીન વાળું કશુંક બનાવીએ. મમ્મી, ગાજર ને કાકડી હતા એ પતી ગયા છે?
એક એક કરશે મને લાગે.
તું ખાઈશ? હું આજે બનાવું છું.
શું બનાવો છો?
હું આ પેલું પ્રોટીન વાળું થોડુંક બનાવું છું.
શું?
સૂપ નહીં બનાવતી, પનીર સોટે કરીને એ કરું છું અને યોગટ.
ના, મારે સારું ખાવું, મને બહુ જ એસિડિટી થઈ ગઈ, મારે નહીં ખાવું કશું.
એનાથી એસિડિટી ના થાય.
ના, પણ મારે ખાવું જ નહીં. તું તીખું બનાવે ને મારા પછી લઈ લઈ ઉડી જાય.
બોલો.
તીખું નહીં ખાવ બા.
પેલી વાત, હું તીખું તો બનાવતી જ નહોતી.
મને ખબર નથી.
મેં કાલે નીચે મકઈ જોઈ હતી
હમ.
અહીંયા ફ્રીજમાં. ભૂખ બહુ લાગી છે મને હવે, અને હજી તો 4:30 થાય છે, સો કોને ખબર ક્યારે ખાવાનું ખવાશે. સો કશુંક બનાવીએ, કશુંકમાં તો આ જ બનાવું છું. પનીર કાપી લઈએ, પછી ડુંગળી કાપીએ ને પછી કાપીએ કોકડી, સુવાણી કાકડી. આમ પતાવી દઈએ. હવે તમારે લોકોને જે કરવું એ કરજો. હજી તો ફ્રાઈડે હોય ને એવું લાગે છે ક્યારનું. અનફોર્ચ્યુનેટલી ફ્રાઈડે કાલે છે. તું બેહી ગયો એમ ને? હુઈ જા ને, હુઈ જા, ઊંઘતી નહીં. અને હવારના પોરમાં તારે થોડી ભાઈ પૂજા પાઠ કરવાની છે તો ઊભી થઈ જાશ. કેટલું સરસ સપનું જોતી હતી હું, અને 5 વાગે એમ એમ કરીને ઊભી થઈ ગઈ. પહેલા તો 2-3 વાર કર્યું છે ને તો મને સંભળાયું જ નહીં. પછી તો એકદમ કરીને બૂમ પાડી મૂકવા, કોણ છે મારા સપનામાં?
મન નહીં કરવા.
કારણ કે મેં એને પેલા એમાં સુવડાયો હતો એના બેડમાં,
એટલે.
અને પેલા જીજાજી તો નવા ગયા હતા હજી તો, અને આ ભાઈ ઉઠી ગયેલી નવાઈની મોટી, જાણે તારે પૂજા પાઠ કરવાની હોય એમ. શું સમજ પડે છે? ત્યાં જઈને તું ઊંઘી જ જાસ. કઈ ગયો? અહીંયા લિયો, બધી સમજ પડે નહીં. લિયો કહીએ એટલે તું આવી જા. લે, ભાવતું ભોજન એનું પનીર.
એ બહાને એક રેસીપી શેર કરીશ આજે, હેલ્ધી રેસીપી. બસ હવે તું તો ઊભો થઈ ગયો. બહુ પનીર ના ખવાય. એમે તો ડેડીને ત્યાં આજે બચકું ભર્યું છે, એટલે આજે તને ટ્રીટ તો નહીં જ મળે. ઈ જોવે છે જ, જો એના દાંતુન કાઢીને મને. લો, પનીરના ભોગી, પનીરનો ભોગી છે અમારો. મમ્મી, અહીંથી પેલું છોલણીયું આપનો મને. છીણી. Do we have it? ગાજર, કાકડી. Good amount of hydration. કાકડી છલાઈ ગયું છે મારું. પતી ગયું. ઓનિયન એડ કર્યા છે. નીચે મસ્ત પથરાઈને બેસી ગયો છે અને એમ કે જાણે હું એને હમણાં અહીંયા આપીશ કશું ખાવાનું. ડુંગળી બહુ રડાવે. પેલું લીલું મરચું છે ને એ ઈ પકડું. સાહેબને ગાજર ખાવું છે એટલે મસ્ત આરામથી મારી આગળ પાછળ હતું. આવ્યું પાછું, ગાજર ખાવા આવ્યું.
બધી ખબર પડી જાય છે ચકેડીના. પીસ નહીં ત્યાં સુધી એ બહાર નહીં જાય. ખોલ્યા તમે માર બાર ખાઓ છો લ્યા. ડોકી રહી જશે એમ કરીને જોવા જ મને પણ. મમ્મી એકદમ આસાન વસ્તુ બનાવી રહી છે, કીનવાની વઘારેલી ખીચડી. ચલો, હવે આપણું કામ અહીંયા થઈ ગયું છે છોલાઈને. અને આને જપ જ નહીં મારી આગળ પાછળ કે અન્નો ફરે છે અને આડીશ નહીં ત્યાં સુધી. યોગર્ટ. યોગર્ટ આમ જ બનાવી દે આજુ હતું, કારણ કે હું બધું જ દહીં લઈ લેવાની હતી. એન્ડ હવે એમાં હું એડ કરીશ ઓનિયન, ધેન કાકડી અને ગાજર. It's easy recipe. Paneer નહીં આપવું હમણાંમાં. So let's mix it well. Some red pepper. That's choiceable. Okay. Black pepper.
પેલા જવું છે બહાર.
ઓ ભાવિક, લિયોન બહાર જવું છે.
જવા દે.
અરે લઈ જાઓ.
ના.
સુન ના.
જો.
Taco seasoning. જીજુ, તમે છો તઈ?
એ ઊંઘી ગયો છે.
લઈ જાઉં છું ઊભો.
અરે એને જવું છે, આવી ગયું છે ભાઈ.
શું આઈ?
લઈ જામ બિચારાને, તમને પ્રેશર આવે તો ઊભા રહો, કોઈની રાહ જુઓ છો.
હા, શું છે?
ચાટ મસાલો.
ચીઝ છે?
પનીર છે. હવે એ બધું કર્યા આગળ જાઓ ને પહેલા એને આલ્યું મેં.
ચાલો.
This is option. ચાલ, થોડુંક સેન્ડવિચ મસાલો નાખું છું, ચટપટા. Where is pink salt? Pink salt. It's good for health. So many minerals comes in it.
આટલી જ રાખવાની, અંદર બધું ફર્યા કરે છે. લે, એક એક બબ્બે મૂકી દો મોડે.
તારી અમારા ઘરમાં છે ને ડબ્બા બધા માટે બધાને ખવડાવે છે. Done. That's it. Organic. That's it. I like this cheese. નાખીએ થોડુંક લાલ મરચું, થોડુંક થોડુંક હળદર. Yes, some taco seasoning. થોડુંક પછી ઉપરથી નાખી દેવાનું. અને મારું પનીર. મેં થોડીક ડુંગળી રાખી હતી અંદર સોટે કરવા. યુઝ્યુઅલી નથી રાખતી, થોડીક જ રાખું છું. લાઈક ઉચી ગયું. પનીરમાં થોડુંક સોલ્ટ એન્ડ પેપર નાખી લઈએ.
ઓલ્યા, પાછો આવ્યો, નીકળ અહીંથી બહાર, લખોટું. આ તો કઈ તારી જગ્યા છે અહીં બેસવાની? ચલો, આપણું ઘર ઓલમોસ્ટ રેડી છે. થોડું નાખી દો આટલી ડુંગળી અંદર, સારી લાગશે. અને કોક મને એટલું ખતરનાક રીતે જોઈ રહ્યું છે કે આ શું બનાવી રહી છે. હેલ્ધી ફૂડ બનાવું છું, હેલ્ધી ફૂડ.
એ ડુંગળી વગરનું કરું હતું તો પેટ પકડાઈ જાય.
How can he? Because દહીંમાં તો ઓલરેડી છે ઓનિયન.
હા,
મારું પનીર બળ આવી ગયું છે.
એવી રીતના ના લેવાય. અને પાછી હું વિડીયો બતાવીશ.
એમાં શું છે?
ના,
ચોખ્ખું છે.
એ સારું જ ના કહેવાય.
દર્શકો, તમે સાંભળી રહ્યા છો અમારા મમ્મીના વચન? અહીંયા જ પડી હતું, અહીંયા જ સાઈડમાં ના લેવાય એવું કીધું મને. ચાલો, આપણું કામ પતી ગયું છે અને આપણું બનાવવાનું બી કામ પતી ગયું છે. થોડું ઘણું આપણે રેડ પેપરને ચાટ મસાલો નાખી લઈએ. અને તું અહીંથી બહાર નીકળ દોસ્ત. ગમે તેટલું કહેશો ને બહાર જ નહીં જાય. હવે રસોડામાં તારે ખાવા બનાવવાનું છે, જાને આજે જ ન છું. કશું જ ધ્યાન નહીં પડતો એના. હમણાં બે ઠોકીશ ને હું એટલે ભાગશે અહીંથી. દર્શકો, તમે જોઈ શકો છો, બની ગયું છે મારું.
મોળા પનીર અને મારું દહીં રેડી છે. હવે ખાવામાં આવશે. મમ્મીની ખીચડી થાય મારી ત્યાં સુધી પનીરને દહીં ખાઈએ. આહા, ચલો ટેસ્ટ કરીએ કે કેવું બન્યું છે. ડીશ ઉપડી જાય. બહુ મસ્ત છે, મસ્ત બન્યું છે. Good job. <laughs> જાતે જાતે.
भगवत गीता में लिखा है कि अहंकारी को उसकी मौत नहीं, सिर्फ उसका अहंकार मारता।
How is it?
Hmm.
Is it good? તમને તો થોડુંક મીઠું ઓછું લાગશે પણ બરાબર. Finally I got a good review. Welcome, my pleasure.
Mention not.
Thank you બી કોઈ નહીં કહેતું, જાતે જ welcome mention not કહેવું પડે. ચલો મમ્મમ કરી લઈએ. બાય બાય, પછી મળીએ. આજનો દિવસ પતી ગયો. હવે હું પણ ઊંઘી જઈશ, મને તો ઊંઘ આવે છે. આજે તો વહેલું ખાધું ને તો. ચલો આપણે મળીશું હવે કાલે બીજા બ્લોગમાં. ટિલ દેન, જો આ મામા મૂકી રાખ્યું છે. આ છે આઈપીટીવીનું કેબલ, અને ખબર નહીં માણસ છૂટું પાડી દીધું છે અને હવે અટેચ નહીં કરે તો ટીવી હું નહીં જોવાતું, આવું જ કરે છે.
ચલો, હવે અમે સૂઈ જઈશું અને કાલે મળીશું. આવજો બધા, બાય, ગુડ નાઇટ. થોડુંક અર્લી છે, બટ સ્ટીલ મને આજે હાથ દુખે છે, તો હું આરામ કરીશ થોડું. ઊંટના અઢારે અંક વાંકા એટલે. Anyways guys, bye, good night and like, share and subscribe.